છે. ચારસો એંસી કિલો ડ્રગ્સ ઝડપાયું છે, જેના એક્સક્લુસિવ દ્રશ્યો અમે આપને ન્યૂઝ કેપિટલ પર બતાવી રહ્યા છીએ. ડ્રગ્સ માફિયાઓ પર ફરી સકંજો કસાયો છે. ભારતીય જળસીમામાંથી ફરી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપાયો છે. પોરબંદરથી ત્રણસો પચાસ કિલોમીટર દૂર પાકિસ્તાની બોટ છે તે ઝડપાઈ છે. આ બોટ આગળ જઈ રહી છે અને પાછળ એટીએસ અને એનસીબી દ્વારા જે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, બોટનો પીછો કરી રહ્યા છે. એક્સક્લુસિવ દ્રશ્યો ફક્ત આપ ન્યૂઝ કેપિટલ પર જોઈ શકો છો. આ સર્ચ ઓપરેશનના દ્રશ્યો છે જે અત્યારે આપ ન્યૂઝ કેપિટલ પર જોઈ શકો છો. એટીએસની સતર્કતાના કારણે આ પ્રકારે ચારસો એંસી કિલોનું ડ્રગ્સ છે તે ઝડપાયું છે. આ એક્સક્લુસિવ દ્રશ્યો ન્યૂઝ કેપિટલની ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. આગળ જે પાકિસ્તાનની બોટ છે તે જઈ રહી છે, તેમાં નાપાક ઈરાદા ધરાવતા છ પાકિસ્તાનીઓ છે કે જે ડ્રગ્સ ઘુસાડવાનું કાવતરું કરે છે, ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડે છે, પરંતુ એટીએસ અને એનસીબી કોસ્ટગાર્ડની સર્ચ ઓપરેશન જેના કારણે આ ડ્રગ્સ, આ પાકિસ્તાની બોટને ઝડપી લેવામાં આવી છે. આ જે ઓપરેશન છે, આ બોટનો પીછો કરતું અત્યારે આ લાઈવ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. તો એટીએસ એનસીબીનું સર્ચ ઓપરેશન અને જયેશ, આપની પાસેથી જાણવા માંગીશું, આ લાઈવ એક્સક્લુસિવ દ્રશ્યો ફક્ત ન્યૂઝ કેપિટલ પર જોવા મળી રહ્યા છે. જરા દર્શકોને સમજાવો કઈ પ્રકારે આ ઓપરેશન થઈ રહ્યું છે અને વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે.
જી, ચોક્કસથી છેલ્લા ઘણા સમયથી છે તે ગુજરાતના દરિયા કિનારાનો આ લો જે નાપાક લોકો છે તે આ પ્રકારની હરકત કરી અને ડ્રગ્સના કામગીરી છે તેના માટે ઉપયોગમાં લઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આપણે એ મોડ્યુલ છે તે જોયું છે કે ગુજરાતમાં અને ખાસ કરીને ભારતમાં છે તે ડ્રગ્સ ઘુસાડવું હોય તે પછી અફઘાનિસ્તાનથી હોય કે પાકિસ્તાનના રસ્તાથી હોય તો ગુજરાતનો જે દરિયાકાંઠો છે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને તેને લઈને જ છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત ATS, એનસીબી અને કોસ્ટગાર્ડ દ્વારા જોઈન્ટ ઓપરેશનો છે તે કરવામાં આવ્યા છે, જેમાં પાંચ ત્રણ હજાર એકસો પાંત્રીસ હજાર કરોડથી વધુનું ડ્રગ્સ છે તે ઝડપવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત ATS, કોસ્ટગાર્ડ અને એનસીબીના સંયુક્ત ઓપરેશનમાં પાંચસો સિત્તેર કિલો જેટલું ડ્રગ્સ છે તે ઝડપવામાં આવ્યું છે. ત્યારે તમે કલ્પના કરી શકો કે કેવા પ્રકારે છે તે આ ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હશે. પરંતુ સૌથી એનાથી પણ વધારે જે મહત્વની બાબત એ છે કે ગુજરાત ATS હોય કે પછી એનસીબી હોય અને કોસ્ટગાર્ડ હોય, એ આ નાપાક મનસૂબા છે તેને પાર નથી થવા દઈ રહ્યું. ને છેલ્લા આપણે જોઈએ તો છેલ્લા એક દોઢ વર્ષથી ડ્રગ્સ જે ઝડપાવાની ઘટનાઓ છે તે વધી છે, કારણ કે જે પ્રકારે ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર દ્વારા દરિયા કિનારાને અભેદ સુરક્ષા પાર પાડવામાં આવી છે. તે પછી અદ્યતન સાધનોની વાત હોય તો એ અદ્યતન બોટો છે તે નેવીને પણ આપવામાં આવે છે, ગુજરાત પોલીસને પણ હમણાં જ બોટ છે તે આપવામાં આવી છે, કારણ કે જે પ્રકારે ગુજરાતની જળસીમાનો ઉપયોગ ડ્રગ્સ લાવવા માટે થઈ રહ્યો છે તેને લઈ અને ત્યાં મોનિટરિંગ છે તે પણ વધારવામાં આવ્યું છે. ને આ વાત ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાલનું જે વિધાનસભાનું સત્ર પૂર્ણ થયું તેમાં પણ કહ્યું હતું, જે વિપક્ષે આરોપ કર્યા હતા કે ડ્રગ્સ છે તે ઝડપાઈ રહ્યું છે ત્યારે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ડ્રગ્સ છે તે ઝડપાઈ નથી રહ્યું, પરંતુ અમારી પોલીસ છે, અમારા જે જવાનો છે કોસ્ટગાર્ડના અને એનસીબીના, તેઓ છે તે ડ્રગ્સના જે માફિયાઓ છે તેમના સુધી પહોંચી રહ્યા છે, એ બોટો સુધી પહોંચી રહ્યા છે અને ત્યારબાદ છે તે ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે. ત્યારે વધુ એક ઘટના છે તે સામે આવી છે, જેમાં પાંચસોથી વધુ જે કરોડ છે તેનું કિંમતનું ડ્રગ્સ છે તે ઝડપાયું છે. એ પ્રકારની અત્યારે વાત આવી રહી છે. ત્યારે આ જે ડ્રગ્સ ઝડપાયું છે તે વાત કરવામાં આવે તો પોરબંદરથી ત્રણસો પચાસ કિલોમીટર દૂર જે અરેબિયન સી છે ત્યાંથી છે ઝડપવામાં આવ્યું છે અને આ કોઈ નાટ્યાત્મક રીતે છે તે ઝડપવામાં આવ્યું છે, કારણ કે જે ઇન્ટેલિજન્સ ઇનપુટ આવ્યા હતા ત્યારબાદ જે કોસ્ટગાર્ડ છે તેના જે ડ્રોન મારફતે છે તે એક પરીક્ષણ કરવામાં આવ્યું, બોટને સ્કેન કરવામાં આવી અને બોટને સ્કેન કરવામાં આવી રાત્રિના સમયે. ત્યારબાદ ગુજરાત ATS અને એનસીબીના જવાનો એ બોટ સુધી પહોંચે છે. ત્યારે એ બોટના જે ક્રૂ મેમ્બરો હતા, જે છ ક્રૂ મેમ્બરોને ઝડપવામાં આવ્યા છે, તે સુરક્ષા એજન્સીઓ છે તેને ચકમો આપવા માટે પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લે અંતે કોસ્ટગાર્ડના જે જહાજો છે તેનો ઉપયોગ છે તે કરવામાં આવ્યો હતો. જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે કોસ્ટગાર્ડના જહાજો છે તેનો ઉપયોગ કરી અને આ બોટને ઝડપવામાં આવી હતી. આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે ન્યૂઝ કેપિટલ ઉપર આપણે અત્યારે આપણા દર્શકોને બતાવી રહ્યા છે કે કેવા પ્રકારે છે તે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ત્યારે આ જે વિગતો સામે આવી તે પણ આપણે સર્વપ્રથમ દર્શકોને બતાવીને ત્યારબાદ કઈ રીતે આ ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું એ દ્રશ્યો પણ આપણે અત્યારે દર્શાવી રહ્યા છે. એટલે વધુ એક સફળ ઓપરેશન છે તે ગુજરાત ATS, એનસીબી અને કોસ્ટગાર્ડના જવાનો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે છ પાકિસ્તાની ક્રૂ મેમ્બરો છે તેને પણ ઝડપવામાં આવ્યા છે બોટ સાથે અને બોટ અને ક્રૂ મેમ્બરોને લઈ અને અત્યારે તેમને પોરબંદર છે તે લાવવામાં આવી રહ્યા છે, જ્યાં વધુ તપાસ છે તે કરવામાં આવશે. જી.
બિલકુલથી આભાર જયેશ તમામ વિગતો બદલ. પરંતુ